બનાસકાંઠા અમીરગઢ પોલીસનું સરાહનીય કાર્ય, ખોવાયેલા મોબાઈલ મૂળ માલિકને પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્ર સાર્થક કર્યું. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ પોલીસે ફરી એકવાર પોતાની સુંદર કામગીરીનો પરિચય આપ્યો છે. પોલીસે ખોવાયેલા મોબાઈલ શોધીને તેના મૂળ માલિકને પરત કરીને તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કર્યું છે. પાલનપુરના મનહર મોદી તેમના પરિવાર સાથે રક્ષાબંધનના દિવસે અંબાજી દર્શન માટે ગયા હતા. દર્શન કરીને તેઓ પરત પાલનપુર જઈ રહ્યા હતા ત્યારે વિરમપુર નજીક દર્શન માટે ઊભા રહ્યા હતા. આ સમયે તેમના બે મોબાઈલ ખોવાઈ ગયા હતા. તેમણે તાત્કાલિક વિરમપુર આઉટપોસ્ટ પોલીસનો સંપર્ક કર્યો. અમીરગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SK પરમારના નેતૃત્વ હેઠળ અમીરગઢ પોલીસ સ્ટાફે ત્વરિત કાર્યવાહી કરી. પોલીસે ગણતરીના દિવસોમાં જ બંને મોબાઈલ શોધી કાઢ્યા અને તેના મૂળ માલિક મનહર મોદીને પરત કર્યા. આ કામગીરીથી પ્રભાવિત થઈને પરિવારે અમીરગઢ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો અને પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.
મારું નામ મનહરભાઈ મોદી છે. હું પાલનપુરનો રહેવાસી છું. આમ માલણ ગામનો છું. હું અને મારા પત્ની બંને અંબાજી ભાદરવી, અરે પૂનમના દિવસે, પૂનમ, રક્ષાબંધનના દિવસે પૂનમ ભરવા ગયા હતા અને વિરમપુર અમારું ઘર છે, ત્યાં મંદિરે દર્શન કરતા તો રસ્તામાં આવતા મારા બંને મોબાઈલ જતા રહ્યા, બરાબર. તો અમે જઈ અને વિરમપુર પોલીસમાં જાણ કરી તો અમને તાત્કાલિકના ધોરણે ટૂંક જ સમયની અંદર પોલીસે એટલો સરસ રિસ્પોન્સ આપીને અમારા બંને મોબાઈલ અમને પરત અપાવ્યા. એના માટે અમે વિરમપુર પોલીસ અને અમીરગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવો ખરેખર સોશિયલ મીડિયાની અંદર લોકો એવું કહે છે કે ભાઈ, પોલીસ આ રીતનો રિસ્પોન્સ આમ નથી, પણ હું મારો પોતાનો એક્સપિરિયન્સ એક રજૂ કરું છું કે જે વિરમપુર પોલીસ અને અમીરગઢ પોલીસનો અમને તાત્કાલિક ધોરણે જે સપોર્ટ મળ્યો છે, ખરેખર એક સરાહનીય છે. અને મને જોડે શબ્દો નથી કે એમના વિશે હું શું કહું, પણ મને એટલું જ કહી શકું છું કે બહુ સારો સપોર્ટ અને ખૂબ સારો સપોર્ટ મને મળ્યો છે. એના માટે ધન્યવાદ કરું છું વિરમપુર પોલીસ ટીમને અને અમીરગઢ પોલીસ ટીમને.
ઠીક છે.